નમસ્કાર મિત્રો, શંકરભાઈ ચૌધરીનો નેતાઓને ટોણો. શું ડેરી અને બેંકમાં જબરદસ્ત જૂથવાદ થાય છે? ચૂંટણી યોજાય ત્યારે બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, નવા ગ્રુપ પડે છે અને જૂથવાદ જન્મ લે છે. કેમ આ પ્રકારની વાત કરવી પડી, વિસ્તારથી સમજીએ. બનાસ બેંકની સાધારણ સભા, 66મી સાધારણ સભા, શંકરભાઈ ચૌધરીનું અધ્યક્ષ સ્થાન હતું. તેમાં તેના ચેરમેન ડાહિયાભાઈ હાજર હતા, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ હાજર હતા, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોર હાજર હતા અને આ બધા વચ્ચે શંકરભાઈ ચૌધરી બોલવા ઊભા થયા. શંકરભાઈ ચૌધરી અલગ અલગ વાતો કરી અને ત્યારબાદ તેઓ બનાસ ડેરી પર પહોંચ્યા, જૂથવાદ પર પહોંચ્યા, એ નેતાઓ પર પહોંચ્યા કે જેઓ ફક્ત મંડળી સુધી સીમિત રહે છે. તેઓ તાલુકા અને જિલ્લાના નેતા હોવાથી પણ એક જગ્યાએ પડ્યા રહે છે અને ત્યારબાદ આગળ વધતા નથી. એ વિસ્તાર પર પોતાનો કબજો જમાવીને બેઠા રહે છે. શંકરભાઈ ચૌધરીની આ વાત અતિ મહત્વની ગણવામાં આવે છે, કારણ કે બનાસ ડેરીની ચૂંટણીમાં એક બેઠક જે દાતા છે ત્યાં ચૂંટણી થવા જઈ રહી છે, બાકીની તમામ બેઠક બિનહરીફ થઈ છે. આમ તો આ પરિણામ સામે આવ્યું એ પહેલા સાધારણ સભામાં આ વાત તેમણે કરી દીધી હતી, પરંતુ જૂથવાદની વાત કરવી પડી, એ નેતાઓની વાત કરવી પડી કે જેઓ સીમિત રહે છે. શા માટે, વિસ્તારથી જાણીએ. એ પહેલા સાંભળો શંકરભાઈ શું બોલ્યા.
જ્યાંથી બાકીના લોકો વિચારવાનું બંધ કરે ત્યાંથી બનાસકાંઠાએ શરૂઆત કરવી પડે. બનાસકાંઠા પાસે એ તેજસ્વીતા છે, બનાસકાંઠા પાસે એ સહકારનો ભાવ છે, અને જો સહકારનો ભાવ તમારામાં ના હોય તો આવડી મોટી સંસ્થા બનાસ ડેરી આટલી બધી સીટો બિનહરીફ થાય આવું અઘરું હોય છે. આ તમે કેટલા બધા આગેવાનોએ મોટા મન કર્યા હોય, કેટલા બધા કાર્યકર્તાઓ એક મત બન્યા હશે, કેટલા બધા લોકોએ ભેગા મળીને વિચાર કર્યો. બાકી તો આવડું મોટી સંસ્થા, આખા દેશની અંદર સૌથી મોટી સંસ્થા, અને એની સહકારીની ચૂંટણી થાય અને એ બધી જગ્યાએ બિનહરીફ થતી જાય, અને આજે 4-5 સીટો જે બાકી છે એમાંથી પણ મોટા ભાગે થઈ જશે એવો મને ભરોસો છે. તો આ કેવડી મોટી ઘટના છે. આ બનાસકાંઠાનો જસ છે. બનાસકાંઠાના ખેડૂતો, પશુપાલકો અને સમજુ આગેવાનોને આપું છું કે બધાના મહેનતના કારણે કરીને આવડી મોટી, નહીંતર પછી શું થાય, આમ આમે ખેંચાય, ચૂંટણીઓ થાય, ખર્ચા થાય, પછી એના છેવટે તો એ બધો ખર્ચો થાય તો નુકસાન તો પશુપાલકોને અને ખેડૂતોને જ આવે. પણ આ બિનહરીફ થાય એટલે આ માથાકૂટ ન રહે. નહીંતર સામ સામે લડે એટલે તું આના ગ્રુપમાં હતો, તું આના ગ્રુપમાં હતો, એટલે વળી શેક એના 5 વર્ષ સુધી તો એકબીજાના વગર કારણે આંખો ભાળે તો પેલું થાય. તો આવું ન થાય એની જગ્યાએ સહકાર એટલે સમરસતાથી કામ થઈ શકે. અને આ ભાવ બનાસકાંઠા જિલ્લાએ કેળવ્યો છે. તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મેં જોયું છે અગાઉ બેંકમાં પણ સમરસતા થઈ હતી, ગયા વખતે ડેરીમાં પણ સમરસતા થઈ અને આ વખતે પણ એ દિશાની અંદર લગભગ એક બે સીટોને બાદ કરતાં મોટા ભાગે થઈ જશે એવું દેખાય છે. અને આનું જોઈ જોઈને બાકી જગ્યાએ પણ બાકી લોકો પણ શીખી રહ્યા છે કે આપણે પણ આ ભાવ આપણે ઊભો કરીએ અને સહકાર એટલે સમરસતાથી કામ કરી શકાય. એટલે એક આ કામ માટે પણ તમને હૃદયથી અભિનંદન. બીજું, સહકારી સંસ્થાઓ નવી ઊભી કરવા માટે મહેનત કરવી પડે. આપણે ત્યાં આગેવાનો ખૂબ છે, પણ મોટાભાગના આગેવાનો એકનું એક કામ કરે છે અને એકની એક મંડળીઓમાં મંડી પડે છે. મંડળીથી બહાર, ગામની મંડળીમાંથી બહાર જ નથી આવતા. તમે તાલુકાના આગેવાન છો, તમે જિલ્લાના આગેવાન છો, તમે રાજ્યના આગેવાન છો, તમારા ક્ષમતા એટલી બધી છે, પરંતુ કમ્ફર્ટ ઝોનથી તમે બહાર નથી આવતા. કમ્ફર્ટ ઝોનથી આપણી શક્તિઓને આપણે બહાર કેળવતા નથી. તો તમે બધાને મારી પ્રાર્થના છે કે એક એક તાલુકા કક્ષાની કે જિલ્લા કક્ષાની મોટી સંસ્થાઓ બનાવો. નહીં તો એક મંડળી છે 2 કરો, 2 છે 4 કરો, પછી ડાયાભાઈનું માથું ખાય, ડિરેક્ટરોનું માથું ખાય, અમારું ધિરાણ કરો, પછી ધિરાણનો ફાયદો શું? બહુ બધો એપીએમસી, એનાથી કશું મોટું હોય નહીં. તો આ એક જ નથી સંસ્થા, એના સિવાય ઘણું બધું છે.
આપે સાંભળ્યું કે શંકરભાઈએ શું કહ્યું. તમે સમજો કે બનાસ ડેરી અને બનાસ બેંક કોઈ સામાન્ય નથી, તેમાં પણ બનાસ ડેરી તો સામાન્ય છે જ નહીં. આટલા હજાર કરોડનો વહીવટ, કેટલાય પશુપાલકોનું જીવન, અને વાત એ છે કે આ બનાસ ડેરીના નિર્ણય સમગ્ર બનાસકાંઠામાં તેની આજુબાજુના વિસ્તારોમાં પણ મોટી અસર કરતા હોય છે. તેમાં ચેરમેન કોણ છે, ડિરેક્ટર કોણ છે એ પણ અતિ મહત્વનું હોય છે. આ વખતે વાત હતી પહેલેથી જ કે બિનહરીફ નહીં થાય, ચૂંટણી તો થશે, પરંતુ છેલ્લા થોડા સમયમાં એવા પણ સમાચાર મળ્યા, નજીકના સમયમાં તેવા પણ સમાચાર મળ્યા કે તમામ બેઠક ફરી બિનહરીફ થઈ શકે છે. તેમાં દાંતા બેઠક બિનહરીફ ન થઈ. દાંતા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ અમૃતજી ઠાકોરને મેન્ડેટ આપ્યો, જ્યારે ભારતીય જનતા પાર્ટી સામે ત્યાંના ચેરમેન, ચાલુ ચેરમેને પોતાનું ફોર્મ ચાલુ રાખ્યું, પોતાનું ફોર્મ પાછું ન ખેંચ્યું. દિલીપસિંહ બારડે પોતાનું ફોર્મ પાછું ન ખેંચતા હવે ચૂંટણી થશે. દિલીપસિંહ બારડ આવી ન શક્યા, આવી બધી વાતો હતી, પણ ખરા અર્થમાં આટલી મોટી ચૂંટણી હોય તો જેને આવવું હોય, ફોર્મ પાછું ખેંચવું હોય એ ખેંચી જાય. હવે ચૂંટણી થશે, તેઓ સમર્થન આપી દે તો પણ ચૂંટણી થશે. શંકરભાઈ ચૌધરી સામે નવું ગ્રુપ ન બને, શંકરભાઈ ચૌધરી સામે ડેરીમાં મોટો જૂથવાદનો જન્મ ન થાય, મોટો ચહેરો ન આવે તે માટે કેટલાયને અંદર એન્ટ્રી જ નથી મળી પહેલેથી જ. ઉપરથી થરાદની ચૂંટણી હતી ત્યારે પણ એમણે જૂથવાદ જોઈ લીધો, વાવની ચૂંટણી હતી ત્યારે પણ તેમણે જૂથવાદ જોઈ લીધો.
અને બનાસ ડેરીની ચૂંટણીમાં પણ એ જન્મ લે એ પહેલાં તેને ટાળી દીધો, ખતમ કરી દીધો. પરંતુ અંદર ખાને આજની તારીખે તેમને પણ ખબર છે કે કઈ હદની પરિસ્થિતિ છે. પરંતુ આ પરિસ્થિતિને ડામવા માટેનું એક જ સાધન છે, એક જ વાત છે કે એ નેતાઓ કે જે વિરોધ કરે, એ નેતાઓ કે જેઓ જૂથવાદ કરે તેને અંદર પ્રવેશ આપતા અટકાવવા. બીજી વાત એ પણ છે કે એવા લોકોને લાવવા કે જે વિશ્વાસમાં હોય, એવા લોકોને લાવવા કે જે આડા ન ફાટે. આ પ્રકારની પરિસ્થિતિ અત્યારની છે. આ તમામ છતાં તેમણે ડેરી વિશેની પણ વાત કરી. તેમણે કહ્યું કે ત્યારબાદ ગ્રુપ પડતા હોય છે અને ત્યારબાદ જૂથવાદ આપણે કહી શકીએ કે જન્મ લેતો હોય છે. બનાસ બેંકની પણ વાત કરી દીધી અને એ નેતાઓ કે જે ફક્ત એક વિસ્તારમાં પડ્યા રહે છે, નવા નેતાઓને આવવા નથી દેતા અને ત્યારબાદ તાલુકા જિલ્લાના રાજકારણમાં એક્ટિવ થઈ શકે, આગળ વધી શકે, નવી સહકારી સંસ્થાઓમાં આગળ વધી શકે, આમ છતાં પણ તેઓ કશું કરતા નથી, તેને પણ ટોણો મારી દીધો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યારે બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીના નેતા ખૂબ મોટા છે શંકરભાઈ ચૌધરી. એના હરોળમાં, એના સ્થાનમાં બીજા કોઈ નેતાઓની હજુ સુધી ગણના થતી નથી, કોઈ ચહેરો બન્યો જ નથી. શંકરભાઈ ચૌધરી પૂર્વ મંત્રી પણ બનવાના હતા, પહેલા મંત્રી પણ બનવાના હતા, પરંતુ તેમણે ડેરીના ચેરમેનનું પદ જાળવી રાખ્યું, મંત્રી ન બન્યા. આવનાર સમયમાં શું થશે એ પણ અતિ મહત્વનું છે, કારણ કે આ વખતે તો ફરી ચેરમેન બનવા જઈ રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી શું હજુ 5-10 વર્ષ તેમને જ ચેરમેન રાખવા માગે છે કે પછી ભારતીય જનતા પાર્ટી નવો ચહેરો પણ તૈયાર કરવા માગે છે? જો નવો ચહેરો તૈયાર કરવા માગે છે તો એ મુશ્કેલ છે, કારણ કે ડિરેક્ટરો જે આવ્યા છે તેમાંથી મોટાભાગના ડિરેક્ટરો હોય, મોટાભાગના જે બિનહરીફ થયા છે શંકરભાઈ ચૌધરીના કહ્યામાં છે, નજીકના છે, અને તેમાંથી પણ કોઈ વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીના કોઈ મોટા નેતાની વાત માની ધીરે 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 ચહેરો બનવા માટે આગળ વધે તો પણ લોકો વચ્ચે, પશુપાલકો વચ્ચે એક તેનું સ્થાન હોવું જરૂરી છે. આવા નેતા અત્યારે કોઈ બતાતા નથી, હોય તો અમુક વિસ્તાર પૂરતા સીમિત હોય. હરિભાઈ ચૌધરી જેવા નેતા હતા, પરંતુ તેમને મેન્ડેટ આપવામાં નથી આવ્યો. અણદાભાઈ જેવા નેતા હતા, જેઓને પણ મેન્ડેટ મળ્યો નથી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. એક વાત સીધી અને સ્પષ્ટ છે, જ્યારે જ્યારે ચૂંટણી થાય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર, એ પછી વિધાનસભા, લોકસભા હોય કે પછી ડેરી બેંકની સહકારી ચૂંટણી હોય, જૂથવાદ જોવા મળે છે. જો જૂથવાદ ન હોત તો લોકસભા 2024ની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર ન જીત્યા હોત. જો જૂથવાદ ન હોત તો બનાસકાંઠાની અંદર આવતી અલગ અલગ વિધાનસભામાં જ્યાં ભાજપ મજબૂત છે, ભાજપના ધારાસભ્ય છે, એ જ વિસ્તારથી કોંગ્રેસની લીડ લોકસભામાં ન નીકળી હોત. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.